જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે ઉનાળુ ખેતીની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ જે શાકભાજીનું વાવેતર કરેલું છે, જેમ કે ચોળી છે, ત્યારબાદ તુરિયાનું વાવેતર કરેલું છે, ત્યારબાદ આપણે વાત કરીએ કે દૂધીનું વાવેતર કરેલું છે, કારેલીનું વાવેતર કરેલું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ફળપાકની અંદર ટેટી અને તરબૂચનું પણ વાવેતર કરેલું છે. અને આવી ગરમીની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને ચૂસિયા પ્રકારની જે જીવાત છે એનાથી કંટાળી ગયા છે. તો મિત્રો, કંટાળવાની કોઈ જરૂર નથી, કેમ કે હવે આપણા સમક્ષ આવી ગયું છે સ્ટીકી ટ્રેપ, કે જે માત્ર ને માત્ર 200 રૂપિયાની અંદર મળી રહેવાનું છે. તો મિત્રો, તમે આ સ્ટીકી ટ્રેપનો ઉપયોગ કરો તો ફાયદા શું થશે? તો કે whitefly છે, એટલે કે સફેદ માખી છે, એ પીળા પતકડાની અંદર ચોંટી જશે, લીલી પોપટી છે એ પણ આમાં ચોંટી જશે, ફળમાખી પણ આમાં ચોંટી જશે. ત્યારબાદ બ્લુ સ્ટીકી ટ્રેપની વાત કરીએ કે બ્લુ સ્ટીકી ટ્રેપની અંદર થ્રિપ્સ જેવી જે જીવાતો છે એને આની અંદર ચીપકી જશે અને આપણા પાકને સુરક્ષા મળશે. તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? આપેલું છે એડ્રેસ બલરામ એગ્રો શિક્ષણ ફર્ટિલાઇઝર બોટાદ. તો આજે જ અમારો સંપર્ક કરો અને 200 રૂપિયામાં તમે પણ આપણા પાકને વધુ સુરક્ષા આપો. ખૂબ ખૂબ આભાર સાથે ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે.